કે ગોરોચન એ ગૌમાતાના મસ્તકના મધ્યમાંથી પ્રગટ થાય છે. અને કેવી ગૌમાતા? કે જે ગૌમાતા વેદ લક્ષણા છે, વેદોમાં જેના લક્ષણો બતાવવામાં આવ્યા છે, વેદોમાં જે ગૌમાતાના ગુણ બતાવવામાં આવ્યા છે, યદિ એવી ગુણોવાળી, તેવી લક્ષણોવાળી ગૌમાતા છે, એ ગૌમાતા 33 વર્ષથી વધુ આયુની હોય અને એ ગૌમાતા જ્યારે અતિ લાડમાં આવી જાય છે, અતિ પ્રસન્ન થઈ જાય છે, ત્યારે પોતાના ગૌવત્સને એ ગોરોચન પોતાના મસ્તકના મધ્યમાંથી પ્રદાન કરે છે. ગૌમાતાની સેવા કરીએ તો એ સેવા ક્યારે સિદ્ધ થઈ એવું માનવામાં આવે છે? ગૌમાતા આપણને શુદ્ધ ગૌમૂત્ર અને ગોમય પ્રદાન કરે છે ત્યારે? ના. ગૌમાતા જ્યારે ગોમય અને ગૌમૂત્ર પ્રદાન કરે છે ત્યારે પણ આપણી સેવા પૂર્ણ નથી, કેમ કે એ ગોમય અને ગૌમૂત્ર તો ભૂમિ અને ધરતી માટે પ્રદાન કરે છે, પ્રકૃતિ માટે પ્રદાન કરે છે. જે ગોમય અને ગૌમૂત્રથી અનાજ, પાક આદિ પ્રગટ કરવા માટે, અન્ન આદિ પ્રગટ કરવા માટે તે પ્રદાન કરે છે. ગૌમાતા જે પૃથ્વી પર, જે ધરતી પર ઠાડી રહે છે, જ્યાં ઊભી રહે છે, જ્યાં બિરાજમાન હોય છે, તેનું ઋણ ચૂકવવા માટે એ ઋણરૂપી ગોમય અને ગૌમૂત્ર ધરતી માતાને પ્રદાન કરે છે. તો એ તો ભૂમિ અને ધરતી માટે થયું. એનાથી જે પાક, અન્ન પ્રગટ થાય તે અન્ય મનુષ્યો માટે, વ્યક્તિઓ માટે થયું, એ એકલા ગોવત્સ માટે થોડી થયું. તો ગોવત્સ માટે ગૌમાતા શું પ્રદાન કરે છે? જ્યારે ગૌમાતાની સેવા ગોવત્સ કરે છે ત્યારે ત્યારે એને દુગ્ધ પ્રદાન પણ કરતી નથી. જ્યારે ગૌમાતા દુગ્ધ પ્રદાન કરે ત્યારે પણ ગોવત્સની સેવા અપૂર્ણ છે, કેમ કે દુગ્ધ તો એ વાછરડા માટે પ્રદાન કરે છે. હા, એ જુદી વાત છે કે વાછરડાની સાથે સાથે આપણે પણ ગૌમાતાના દુગ્ધનું પાન કરીએ છીએ, દુગ્ધને ગ્રહણ કરીએ છીએ. તો ગોમય પ્રદાન કરે, ગૌમૂત્ર પ્રદાન કરે, દુગ્ધ પ્રદાન કરે, એ બધું આ ગૌવત્સ માટે નથી, એ તો અન્ય બધા માટે છે, સમસ્ત વિશ્વ માટે છે. તો એવું એ ગૌવત્સથી પ્રસન્ન થઈને એવું શું પ્રદાન કરે? જ્યારે ગૌવત્સ એ કોઈ પણ હોઈ શકે, ગોવાળ પણ હોઈ શકે, જે નિત્ય ગૌમાતાની સેવા કરે છે, સ્ત્રી, પુરુષ, વૃદ્ધ, બાલક કોઈ પણ હોઈ શકે. તો એ જ્યારે ગૌવત્સ જે પણ ગૌમાતાની સેવા કરે છે તેને ગૌવત્સ કહેવામાં આવે છે. તો એ ગૌવત્સ જ્યારે સેવા કરે છે, તેની સેવાથી ગૌમાતા અતિ પ્રસન્ન થાય છે, ત્યારે અતિ લાડમાં આવે છે, અતિ આતુર થઈ જાય છે કે મારા ગૌવત્સને, મારા બાલકને હું શું એવું આપું, હું એવું શું આપું જે એની આવનારી 70 પેઢીને માંગવું ન પડે, હું એવું શું આપું, એવું.